પલસાણાના જોળવા ખાતે થયેલ યુવકની હત્યાને ભેદ ઉકેલાયો. પોલીસે એક જુવેનાઇલ સહિત 4 આરોપીઓની ધરપકડ કરી.
સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામે બાઇક રિપેરિંગના નજીવા ઝઘડામાં હત્યાની ઘટના બની હતી, જેમાં એક યુવકનું મોત થયું હતું. સુરત જિલ્લા પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા એક કિશોર મળી હત્યાની ઘટનામાં 4ની અટકાયત કરી હતી. સુરત જિલ્લામાં ઓટો ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકામાં ચોરી અને લૂંટ બાદ હવે હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. પલસાણા તાલુકાના જોળવા ગામે અનુરાગ રેસિડેન્સીમાં હત્યાની ઘટના બની હતી. અનુરાગ રેસિડેન્સીમાં એક 23 વર્ષીય રાહુલ કુમાર લોગી પોતાના બહેનવી સાથે રહેતો હતો. ત્યાં રાત્રે બાઇક ખરાબ થતા રિપેરિંગ માટે તેઓ અંકિત સંતોષ પ્રસાદ નામના ઈસમના ગેરેજ પર ગયા હતા, જ્યાં બાઇક રિપેરિંગમાં પૈસા લીધા બાદ પણ બાઇક સરખું રિપેર નહીં થતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડામાં ગેરેજ ચાલક અંકિત નામના ઈસમને બાઇકના માલિક રોહિતને મારવા ઉગામ્યો હતો, પરંતુ વચ્ચે રોહિતનો ભાઈ શ્રવણ પડતા ચપ્પુ છાતીના ડાબા ભાગે મારી દીધો હતો. બાદમાં તેઓ ઘરે આવ્યા બાદ રોહિત ફરી તેના શાળા રાહુલ સાથે બજારમાં જતા ગેરેજ ચાલકે રોહિતના પેટમાં પણ પેચું મારી દેતા રોહિત લોધીનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ઘટનાની જાણ પલસાણા પોલીસને થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હત્યા અંગે ગુના દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે બાતમીદારો મારફત તપાસ સઘન બનાવતા ગણતરીના કલાકોમાં જ હત્યાની ઘટનામાં 4 જેટલા ઇસમોની સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસે અટકાયત કરી લીધી હતી, જેમાં હત્યામાં મદદગારી કરનાર આતિશ બીચ કિશોર સિંહ, નિખિલ રમેશસિંહ રાજપૂત તેમજ દીપુ ભૂપતિ ત્રિવેદી નામના 3 યુવકોની અટકાયત કરી હતી. સમગ્ર હત્યાની ઘટનામાં મહત્વની બાબત એ હતી કે હત્યામાં મદદગારીના એક કાયદા સંઘર્ષમાં આવેલા કિશોરની પણ ભૂમિકા બહાર આવતા પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની પણ ધરપકડ હિરાસતમાં લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.